Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચેતન સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વેનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આજે આ વિડીયો લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર ML2 103ના યુનિટ નંબર 4. આપણે આગળના વિડીયો લેક્ચરમાં યુનિટ નંબર 4 એટલે કે એકમ 4ના પ્રત્યાયન અને પ્રોદ્યોગિકીના મૂળભૂત સિદ્ધાંતોમાં 4.2 સંચાર તંત્ર, કોમ્યુનિકેશન સિસ્ટમના ચાર પ્રકારો વિશે માહિતી મેળવી. આ વિડીયો લેક્ચરમાં આપણે 4.3 સિગ્નલ, અવાજ અને ઘટાડો, એટલે કે સિગ્નલ શું છે, તેમાં શુદ્ધ તરંગો, જટિલ મોજાઓ, અવાજ સિગ્નલોમાં કેવી રીતે આવે છે, તેને કેવી રીતે ઘટાડો કરી શકાય, ત્યારબાદ ડિજિટલ કોમ્યુનિકેશન શું છે અને કોમ્યુનિકેશનનું ફંક્શન કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે માહિતી મેળવીશું. તો સિગ્નલ એટલે કે મોજા, જેને આપણે ગ્રાફમાં જોઈ શકીએ છીએ. સિગ્નલ એટલે કે એક વીજકીય અને ચુંબકીય માત્રા છે જે સમય સાથે બદલાય છે. જેમાં આપણે સીધી લાઈન જોઈએ છીએ તે ટાઈમ એટલે કે સમય દર્શાવે છે અને જે ગ્રાફ ઉપરથી નીચે જાય છે એ આવૃત્તિ દર્શાવે છે. એક્સ એક્સિસનો ગ્રાફ સમય બતાવે છે. એક આવૃત્તિ એટલે કે એક પરિભ્રમણ કરતાં એક સેકન્ડ લાગે. તેનો એકમ હર્ટ્ઝ કહેવાય છે, કારણ કે હર્ટ્ઝ નામના જર્મન વૈજ્ઞાનિકે, જે પ્રત્યાયન વૈજ્ઞાનિક હતા, તેમને શોધ્યું હતું. હવે સિગ્નલને પ્રત્યાયન પૂરું કરવા માટે જે સમય લાગે છે, એટલે કે એક સિગ્નલને જે સમય લાગે છે તેને 1 હર્ટ્ઝ કહેવામાં આવે છે. વધારાનો જે સમય હોય તેને પ્રોપોગેશન ડિલે કહેવામાં આવે છે, એટલે કે એક સાયકલ પૂરી કરતાં જે સમય લાગે તેને હર્ટ્ઝ કહેવામાં આવે છે અને જો તેની સમય મર્યાદામાં લંબાણ થાય તો તેને પ્રોપોગેશન ડિલે કહેવામાં આવે છે. મેક્સવેલ નામના બ્રિટિશ વૈજ્ઞાનિકે સૌપ્રથમ શોધ્યું હતું કે તરંગ પ્રકાશની ગતિએ અંતર કરે છે, એટલે કે જે સિગ્નલ હોય છે તે પ્રકાશની ગતિ કે જેની સ્પીડ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે તે ગતિએ ગતિ કરે છે સિગ્નલ. હવે ત્યારબાદ છે શુદ્ધ તરંગો એટલે કે પ્યોર વેવ્સ શું છે? તો કોઈ ચોક્કસ પ્રકારના તરંગો કે જેના માપમાં વિવિધતાનું લક્ષણ હોય, જે સાઇન અને કોસ જેવા ત્રિકોણમિતીય કાર્યોમાં બદલાય છે, આ પ્રકારના તરંગોને શુદ્ધ તરંગો કહેવાય છે, જે ગાણિતિક રીતે રજૂ કરી શકાય છે. લગભગ બધા પ્રત્યાયનમાં આ પ્રકારના તરંગોનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે કેરિયર સિગ્નલ એટલે કે આપણા મોબાઈલના જે સિગ્નલ હોય છે તે શુદ્ધ તરંગોના સ્વરૂપમાં હોય છે. અત્યારે લાંબા સમયથી વિદ્યુત સર્કિટમાં પણ આ પ્રકારના તરંગોનો ઉપયોગ થવા લાગ્યો છે.
એ સિવાય એસિલેટર, ફિલ્ટર, એમ્પ્લીફાયર આ પ્રકારના તરંગો ઉપર કામ કરવા માટે તૈયાર કરવામાં આવે છે. હવે શુદ્ધ તરંગો કેવી રીતે કાર્ય કરે છે, તેમની વેલ્યુ શું હોય છે, તેની આપણે સમજ મેળવીએ. તો શુદ્ધ તરંગોને આપણે સાઇન અને કોસના જે ડિગ્રી છે તેની મુજબ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો આપ ગ્રાફમાં જોઈ શકો છો, જે એક્સ અને વાય એક્સિસ જ્યાં ભેગા થાય છે તેને આપણે શૂન્ય ગણીએ છીએ. સાઇન એક્સની વેલ્યુ 0થી શરૂઆત થઈને એક સાયકલ પૂરી કરે, એટલે કે 2 પાઈ ઉપર જ્યારે એક્સ એક્સિસ પર તે પૂરું કરે છે ત્યારે તેની એક સાયકલ પૂરી થાય છે. તેની વેલ્યુ, સાઇન એક્સની વેલ્યુ આપ ગ્રાફમાં જોઈ શકો તો સાઇન જી એક સાયકલ પૂરી કરે, 2 પાઈ પૂરી કરે ત્યારે સાઇન એક્સની વેલ્યુ 0 હોય છે અને કોસ એક્સની વેલ્યુ એક સાયકલ પૂરી કરે ત્યારે 1 હોય છે. હવે આ પ્રકારના જે તરંગો છે તેને કેલ્ક્યુલેશન કરવા માટે વી એટલે કે વેવનો ઉપયોગ કરવામાં આવે છે સિમ્બોલનો, એટલે કે V is equal to Vm sine 2 pi f t અને V is equal to Vm cos 2 pi f t. Sine અને કોસના કાર્યોને ડિગ્રી તરીકે ચર્ચાવામાં લેવામાં આવે છે. તેની માત્રા રેડિયનમાં હોય છે. હવે આ જે આપણે ગ્રાફમાં જોઈ શકીએ છીએ, કોસ અને સાઇન એક્સની વેલ્યુ પેરેલલ દર્શાવવામાં આવી છે. તેને આપણે અલગ રીતે જોવામાં આવે તો આકૃતિમાં એ સાઇન વેવ દર્શાવેલી છે, જે એક્સ અને વાય એક્સિસ જ્યાં ભેગા થાય છે ત્યાંથી શરૂઆત કરીને એક સાયકલ પૂરી કરે તો એક્સ એક્સની લાઇન પર સાઇન વેવ એક સાયકલ પૂરી કરીને 2 પાઈની વેલ્યુ 0 બનાવે છે અને કોસ એક્સ 2 પાઈની વેલ્યુ 1 બનાવે છે. તેવી રીતે જે સી આકૃતિ છે તેમાં ઇન્વર્સ સાઇન વેવ દર્શાવવામાં આવેલી છે, જે ઇન્વર્સ તરીકે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ છે આ ગ્રાફ. આ ગ્રાફની મદદથી આપ સાઇન અને કોસની વેલ્યુ જે સાયકલ પૂરી કરે છે ફ્રીક્વન્સી ઉપર તેની વેલ્યુ શોધી શકો છો. આપણે સિમ્પલ ભાષામાં સમજીએ તો સાઇન એક્સ અને કોસની જે વેલ્યુ છે એ એક સાયકલ પૂરી કરે એટલે 360 ડિગ્રીને આપણે 2 પાઈ તરીકે ઓળખીએ છીએ. તે એક સાયકલ પૂરી કરે તો સાઇન એક્સની વેલ્યુ 2 પાઈ પર 0 હશે અને કોસ એક્સની 2 પાઈ પર વેલ્યુ 1 હશે. ત્યારબાદ છે જટિલ મોજાઓ એટલે કે કોમ્પ્લેક્સ સિગ્નલ. આપણે પહેલાં સમજ્યા કે સિગ્નલ શું હોય છે. ત્યારબાદ છે જટિલ સિગ્નલની સમજ મેળવીએ તો જટિલ સિગ્નલ એટલે એવા પ્રકારનું સિગ્નલ કે જેમાં સરળ કાર્યો ન થઈ શકે. ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી ફોરિયરના કારણે ગણિતમાં ફોરિયર એનાલિસિસ જાણીતું છે. ફોરિયર બતાવે છે કે સમયાંતરે તરંગો નિયંત્રિત રીતે વર્તી જીટી રજૂ કરે છે. શરૂઆતથી શૃંખલા સુધી સૂચિ એ બનાવે છે અને સાઇન અને કોસ શબ્દના સમ દર્શાવે છે. એટલે કે સિગ્નલો જ્યારે એક સાયકલ પૂરી કરે છે, એક માધ્યમમાંથી બીજા માધ્યમ સુધીનો કોમ્યુનિકેશન કરે છે, ત્યારે એક સૂચિ બનાવે છે અને સાઇન અને કોસની વેલ્યુનો સરવાળો બતાવે છે, જે આપણે ફોરિયર એનાલિસિસ દ્વારા શોધી શકીએ છીએ. ફોરિયર એનાલિસિસ દર્શાવે છે કે કોઈપણ જટિલ તરંગો શુદ્ધ તરંગોના તત્વોના મૂલ્યાંકનથી સરળ રીતે અભ્યાસ કરી શકાય છે. જટિલ પ્રત્યાયન પદ્ધતિમાં મોટાભાગના પ્રત્યક્ષ તરંગો નાશ પામે છે અને તે માટે ફોરિયર એનાલિસિસની મદદ વગર તેને ટકવું કે ચલાવવું શક્ય નથી. હવે ત્યારબાદ જોઈએ કે નોઇઝ, એટલે કે નોઇઝ કોમ્યુનિકેશનમાં શું હોય છે, તેને આપણે અવાજ તરીકે ઓળખીએ છીએ, તેને કેવી રીતે ઓળખવામાં આવે છે અને બાહ્ય અને આંતરિક નોઇઝ કેવી રીતે અલગ પડે છે તેની વિશે માહિતી મેળવીએ તો દરેક પ્રત્યાયન પદ્ધતિમાં બાહ્ય અને આંતરિક બંને સ્ત્રોતો તરફથી ખલેલની શક્યતા છે. એટલે કે કોઈ સિગ્નલ આપણે મોકલીએ છીએ જે કોમ્યુનિકેશન માધ્યમથી, તો એ પોઈન્ટથી બી પોઈન્ટ સુધી પહોંચતા તેને આંતરિક ખલેલ પર પહોંચી શકે છે અને બાહ્ય ખલેલ પર પહોંચી શકે છે. દાખલા તરીકે જ્યારે બે વ્યક્તિ વાત કરતા હોય અને વિમાન ત્યાંથી પસાર થાય તો તેની વાત પર અસર થાય છે, એટલે કે નોઇઝ આવી જાય છે. આને બાહ્ય ખલેલ તરીકે આપણે ઓળખીએ છીએ. જો વ્યક્તિ બોલતો હોય અને ખાંસી આવે તો તેના બોલવામાં અંતરાસ આવે છે, એટલે તે અટકી જાય છે, તેને આપણે આંતરિક ખલેલ તરીકે ઓળખીએ છીએ. તો કોઈ પણ સિગ્નલમાં ખલેલ અને આંતરિક હોય કે બાહ્ય તેને અવાજ કહેવામાં આવે છે. એટલે કે કોઈ પણ સિગ્નલમાં જે ખલેલ આવે છે, આંતરિક હોય કે બાહ્ય, તેને આપણે નોઇઝ તરીકે એટલે કે અવાજ તરીકે ઓળખીએ છીએ. તેથી એવું કહી શકાય કે જ્યારે સિગ્નલ પ્રત્યાયન પદ્ધતિ દ્વારા એક છેડેથી બીજે છેડે જતું હોય તો તેને અવાજની અસર થાય છે, એટલે કે એક છેડેથી બીજે છેડે પહોંચતા તેને અવાજની અસર, નોઇઝની અસર થઈ શકે છે. હવે નોઇઝ વિશ્વાસપાત્ર સિગ્નલમાં ફેરબદલ કરે છે, એટલે કે એક સિગ્નલ મોકલ્યું હોય તો બી સિગ્નલ સુધી પહોંચતા, બી તેના અંતસ્થાન સુધી પહોંચતા તેમાં જે નોઇઝ ભળી જાય તો જે મૂળ સિગ્નલ હોય છે તેમાં ફેરબદલ થઈ શકે છે. સિગ્નલ પાવર એ અવાજ પાવર કરતાં વધારે પ્રબળ હોય તો અવાજની કોઈ યોગ્ય સિગ્નલ પર અસર થતી નથી. તે સારો પ્રત્યાયન પદ્ધતિનો દાખલો છે. સિગ્નલ પાવર પીની અવાજ પાવર સરેરાશ હોય તો પ્રત્યાયન પદ્ધતિમાં ઉત્તમ કાર્ય કરી શકાય છે. હવે ધારો કે સિગ્નલનો જે પાવર છે, આપણે જે સિગ્નલ મોકલીએ છીએ એ માધ્યમથી બી માધ્યમ સુધી, તો જે નોઇઝની માત્રા હોય એના કરતાં સિગ્નલનો જે પાવર વધારે હોય તો નોઇઝની સિગ્નલ ઉપર કોઈ અસર થતી નથી, અને જો બંનેની સરેરાશ શૂન્ય થતી હોય તો પણ કોઈ અસર થતી નથી. આ સરેરાશ એસએનઆરના સ્વરૂપમાં સૂચવે છે કે તેને લઘુગુણક માપના આધારે તેના ઉપયોગ દ્વારા નીચે મુજબ નક્કી કરી શકાય છે. હવે જે આ રેશિયો છે એ આ સૂત્રની મદદથી આપણે ગણી શકીએ છીએ, જેને એસએનઆર તરીકે ઓળખવામાં આવે છે કે સાઉન્ડ નોઇઝ રેશિયો. તેને 10 log PS divide by PN અને ડેસિબલમાં તેને માપવામાં આવે છે.
તો આ જે એસએનઆર સરેરાશ લાવે છે તે એક આંકડો છે અને તેનું માપ જેમ કે લંબાઈ કે સમય હોતા નથી. એટલે કે તે એક આંકડો છે જે સરેરાશ માપવામાં આવે છે, તેનું કંઈ માપ હોતું નથી કે લંબાઈ હોતી નથી. આમ છતાં આ માપવા માટેના એકમને બેલ અથવા જેને આપણે એલેક્ઝાન્ડર ગ્રામ બેલે આપેલો છે બેલ, તેને આપણે એકમ તરીકે દર્શાવી શકીએ છીએ. તો એક બેલ એટલે કે 10 ડેસિબલને એસએનઆરને માપવા માટે માનાંક એકમ તરીકે માન્ય રાખેલા છે. હવે આપણે ઘટાડો એટલે કે એટેન્યુએશન શું છે તેના વિશે માહિતી મેળવીએ. તો કોઈપણ સિગ્નલ એ સ્થાનથી બી સ્થાન સુધી પહોંચવામાં તેના પાવરમાં ઘટાડો થાય અથવા બાહ્ય અથવા આંતરિક નોઇઝ આવી જાય તો તે સિગ્નલ વીક થઈ જાય છે અને જે મૂળ સિગ્નલ હોય છે, પાવર હોય છે, તેમાં ઘટાડો થઈ જાય છે, તેને આપણે ઘટાડા તરીકે ઓળખી શકીએ છીએ. તો જ્યારે સિગ્નલોને કોઈ માધ્યમ દ્વારા ફેરવવામાં આવે છે ત્યારે સિગ્નલ માટેની શક્તિ વપરાય છે અને ત્યારે સિગ્નલનો પાવર ઓછો થાય છે. દાખલા તરીકે કોઈની વાત આપણે ત્યારે જ સાંભળી શકીએ છીએ ત્યારે અમુક નજીક અંતરે ઊભેલા હોય. એટલે કે જ્યારે કોઈ સિગ્નલ એક સ્થળેથી બીજા સ્થળે મોકલવામાં આવે તો અમુક અંતર નિશ્ચિત હોય છે તેના પાવર મુજબ. એટલે કે ધારો કે કોઈ કેબલ વડે આપણે 10 મીટરનું અંતર છે તેથી એક સિગ્નલથી બી સિગ્નલ મોકલ્યું તો આસાનીથી પહોંચી શકે, પરંતુ 1 કિલોમીટર જેટલા અંતરે સિગ્નલને પહોંચતા તેનું જે પાવર છે એ વીક થઈ જશે અને મૂળ સિગ્નલ નાશ પામે છે. તો તેને પાવર આપવો જરૂરી છે. તો ઉદાહરણ તરીકે જ્યારે આપણે બોલવાની શક્તિનો હવામાં બદલાય થાય છે, આમ સિગ્નલમાં ઘટાડાને કે તેની શક્તિના ઘટાડા કે જેની ફેરબદલ કોઈ માધ્યમ કે સાધન વડે થાય છે તેને ઘટાડો અથવા એટેન્યુએશન કહેવામાં આવે છે. હવે જ્યારે એટેન્યુએશન સિગ્નલ કે આપેલી શક્તિ તેનો ફેર બદલ કોઈ માધ્યમમાં કરે છે. આનાથી વધારે કહીએ તો અંતરમાં સિગ્નલ પાવર ઘણો જ ઓછો હોય છે, એટલે લાંબા અંતરમાં સિગ્નલનો પાવર ઘટી જાય છે, તેથી તે સિગ્નલની ઉપસ્થિતિ શોધી શકતા નથી. કદાચ સિગ્નલોને આનાથી વધારે અંતર ઉપર લઈ જવામાં આવે, એક નિશ્ચિત અંતર કરતાં વધારે અંતર જો કાપવામાં આવે તો અતિ જરૂરી છે કે આવા સમયે સિગ્નલને વધુ શક્તિશાળી બનાવવા જોઈએ. એટલે કે જે સિગ્નલ હોય તેને શક્તિશાળી બનાવીશું તો જ લાંબા અંતરનું સમય અંતર તે કાપી શકશે. હવે ઉદાહરણ જોઈએ કે કોઈ બોલીને કે વાત લાંબા અંતરે પહોંચાડવા માનવ સાંકળ દ્વારા એકને એક યોગ્ય જગ્યાએ મૂકીને મોકલી શકાય છે. એક છેડેથી શું બોલાય છે તે વચ્ચેના લોકો થકી આગળ જાય છે અને જ્યાં સુધી બીજા મેળવનાર સ્થાન સુધી પહોંચે ત્યાં સુધી આ પ્રમાણે ચાલે છે. હવે ઉદાહરણ તરીકે જોઈએ કે માનવ સાંકળનું આપણે ઉદાહરણ લઈએ તો માનવ સાંકળમાં એક અમુક નિશ્ચિત અંતરે વ્યક્તિઓ ઊભેલા હોય છે, જે એ છેડાની વ્યક્તિ વાત કહે એ બીજા નિશ્ચિત અંતરે ઊભા રહેલા વ્યક્તિને સંભળાય છે, બીજો વ્યક્તિ ત્રીજા વ્યક્તિને કહે છે. એવી રીતે જે માનવ સાંકળ હોય છે એક વ્યક્તિથી લાસ્ટ વ્યક્તિ સુધી પહોંચાડી શકીએ છીએ. તેવી જ રીતે આપણે સિગ્નલને લાંબા અંતરે પહોંચાડવું હોય તો જે સિગ્નલની રેન્જ હોય એનો પાવરનો વધારો કરવામાં આવે છે. તો ઇલેક્ટ્રોનિક્સ પ્રત્યાયનમાં એવું કરવામાં આવે છે કે જે સિગ્નલ છે આપણે 100 કિલોમીટર સુધી પહોંચાડવું છે કાં તો 10 કિલોમીટર સુધી પહોંચાડવું છે, તો એનો પાવર એક નિશ્ચિત હોય છે. જે પાવર આપવામાં આવે તો જે પાવરની રેન્જ મુજબ આ 1 કિલોમીટરનું અંતર કાપી શકે એમ છે, તો 1 કિલોમીટર અંતર પછી એક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ મૂકવામાં આવે છે, જે સિગ્નલનો જે પાવર હોય છે પાછો જેટલો વધારે હતો તે મુજબ વધારી આપે છે. આ પ્રમાણે એક એક કિલોમીટરે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ મૂકવામાં આવે છે, જે પાવરને જે સિગ્નલ હોય છે તેને પાવર આપે છે. આવા જે સિગ્નલને પાવર આપે છે તેને આપણે રિપીટર કહેવામાં આવે છે. એટલે કે જ્યારે મૂળ સિગ્નલ હોય છે તેનો પાવર જે ડેસ્ટિનેશન સુધી પહોંચે ત્યારે તેનો તેજ બનેલો હોય છે, એટલે કે મૂળ પાવર નાશ પામતો નથી, એટલે સિગ્નલ એક જગ્યાએથી લાંબા અંતરે પહોંચી શકે છે. હવે આપણે એને જે ગણતરી કરવી હોય તો આ સૂત્ર મુજબ કરી શકાય છે કે A is equal to 10 log PR divided by PT dB, જ્યાં PR signal power મેળવનાર માટે, એટલે કે પાવર જે સિગ્નલ છે તેને પાવર જેટલો મળે છે તેની વેલ્યુ દર્શાવે છે અને પીટી સિગ્નલ પાવરને મોકલનાર માટે વપરાય છે, એટલે સિગ્નલ જે છે એને પાવર મોકલનાર માટે પીટીની વેલ્યુ માપવામાં આવે છે. હવે જોઈએ કે આંકડાકીય સંચાર એટલે કે ડિજિટલ કોમ્યુનિકેશન શું છે. તો પ્રત્યાયન પદ્ધતિ ડિજિટલ અથવા તો એનાલોગ હોઈ શકે છે. આપણે પહેલાં જોયું કે ડિજિટલ જે પ્રત્યાયનની પદ્ધતિ છે તેના બે પ્રકાર હોય છે, ડિજિટલ અને એનાલોગ. એનાલોગ પદ્ધતિમાં એનાલોગ સિગ્નલને સ્વીકારી કાર્ય કરે છે અને ડિજિટલ પદ્ધતિ ડિજિટલ સિગ્નલને સ્વીકારીને કાર્ય કરે છે. એનાલોગ પ્રત્યાયન ઘણા સમયથી, લગભગ 100 વર્ષ કે તેથી વધારે સમયથી જાણીતું છે, જ્યારે ડિજિટલ ટેકનોલોજી તેની તુલનામાં નવું ગણી શકાય, લગભગ 40થી 50 વર્ષથી અસ્તિત્વમાં છે. પહેલાં ટેલિફોનની નેટવર્ક એનાલોગ સિગ્નલનો ઉપયોગ કરતો, એટલે પહેલાં જે ટેલિફોન હતા તેનું નેટવર્ક એનાલોગ સિગ્નલનો ઉપયોગ કરતું હતું અને આજે ટેલિફોન એનાલોગથી ડિજિટલ કોમ્યુનિકેશનમાં વધારો થયો છે. એનાલોગ અને ડિજિટલ પદ્ધતિના અલગ અલગ ભાગ હોય છે અને બંનેની રચના એકબીજા સાથે મળીને કામ કરે તેવી હોય છે. તો ડિજિટલ કોમ્યુનિકેશનમાં હાલ તમે જાણો છો કે ટીવી અને રેડિયો મુજબ પ્રસારણ એનાલોગમાં થઈ રહ્યું છે, છતાં પણ ડિજિટલ પ્રસારણનો પ્રવાહ વધુ જોવા મળે છે. પહેલાંના સમયમાં જ્યારે એન્ટીના દ્વારા જે વેવલેન્થ હતી જે કેચઅપ કરવામાં આવતી હતી અને કોએક્સિયલ કેબલ દ્વારા આપણે ટીવી જોઈ શકતા હતા, આપણે રેડિયો સાંભળી શકીએ છીએ અમુક ફ્રિકવન્સીથી, તે સિગ્નલો એનાલોગ સિગ્નલ તરીકે ઓળખવામાં આવે છે. અને અત્યારે જે ડિજિટલ મીડિયા આવી ગયું છે, જે આપણી ડીશ હોય છે જે સેટેલાઇટથી જે વેવ હોય છે અમુક ફ્રીક્વન્સી ઉપર કેચઅપ કરી રિસીવ કરે છે અને આપણે એને ઓનલાઈન આપણે ઇન્ટરનેટ સર્ચ કરી શકીએ છીએ. આ પ્રકારનો જે મીડિયા છે એ ડિજિટલ પ્રસારણનો પ્રવાહ જોવા મળે છે. એનાલોગ અને ડિજિટલ માહિતીની પ્રસ્તુતિ એકબીજી રીતે સરખી જ હોય છે. બીજી બાજુ ડિજિટલ અલગ જથ્થામાં માહિતીને પ્રસ્તુત કરે છે, એટલે કે ડિજિટલ જે ઇન્ફોર્મેશન હોય છે એ જથ્થા મુજબ પેકેટમાં અથવા સ્વિચમાં મોકલવામાં આવે છે. પેકેટમાં અમુક અમુક પેકેટની સંખ્યા હોય છે તે મુજબ મોકલવામાં આવે છે. જ્યારે જથ્થામાં મુખ્ય સંખ્યા જોવાય ત્યારે તે બંને વચ્ચે સફળ કેન્દ્ર અથવા વક્રરેખા ઊભી થાય છે. આ પ્રમાણેની ફેરબદલી વારંવાર જરૂર પડે છે. આ ફેરબદલના સાધનને એનાલોગ ટુ ડિજિટલ કન્વર્ટર, એટલે કે જે એનાલોગ સિગ્નલને આપણે ડિજિટલમાં કન્વર્ટ કરીએ તો એને એડીસી અને ડિજિટલ સિગ્નલને એનાલોગ સિગ્નલમાં કન્વર્ટ કરીએ તો તેને ડીએસી તરીકે ઓળખી શકાય છે. એક વોલ્ટેજ દ્વિધ્રુવતી એક પ્રસ્તુત કરે છે અને બીજો વોલ્ટેજ 0 પ્રસ્તુત કરે છે. જો ડિજિટલ વોલ્ટેજ સ્તર સરખા હોય, એટલે કે ડિજિટલ વેલ્યુઝ બંને સરખી હોય, બંને પ્લસ પ્લસ હકારાત્મક હોય કાં તો બંને નકારાત્મક હોય, તો તેવી પ્રસ્તુતિને યુનિપોલર તરીકે ઓળખવામાં આવે છે. અને જો બંને વેલ્યુ એકબીજાથી ડિફરન્ટ હોય, એટલે કે માઇનસ અને પ્લસમાં હોય, તો તેવી પ્રકારની પ્રસ્તુતિને બાયપોલર એટલે કે દ્વિધ્રુવીય તરીકે ઓળખવામાં આવે છે. ડિજિટલ સિગ્નલને અવાજની ઓછી અસર હોય છે, તેથી તે વિશ્વાસપાત્ર પ્રત્યાયન કરી શકે છે. આ જ કારણે ડિજિટલ પ્રત્યાયનને એનાલોગ પ્રત્યાયન કરતાં વધારે માન્ય રખાય છે. હવે આપણે જોઈએ કે કોમ્યુનિકેશન ફંક્શન એટલે કે સંચારના કાર્યો કેવા હોય છે. તો આપણે આગળ દર્શાવ્યા મુજબ માહિતીની ફેરબદલમાં સરળતા અને વિશ્વાસપાત્રતા માટે પ્રત્યાયન પદ્ધતિના ઘણા કાર્યો દર્શાવેલા છે. પ્રત્યાયન પદ્ધતિનું કાર્ય ફેરબદલના અંતે અને તેને અનુરૂપ ઉલટું કાર્ય મેળવનાર છેડે કરવામાં આવે છે. આપણે ટેબલમાં જોઈ શકીએ છીએ તે મુજબ ફેરબદલના છેડે કાર્ય કરવામાં આવે છે તે રીતે જાણીતી રીતે સિગ્નલ ડિઝાઇન કહેવામાં આવે છે અને જે મેળવનાર છેડે કાર્ય કરવામાં આવે છે તેને સિગ્નલ ડિટેક્શન તરીકે ઓળખવામાં આવે છે. હવે આપ ટેબલમાં જુઓ કે જે ફર્સ્ટ કાર્ય છે ટ્રાન્સમિટિંગ એન્ડ ફંક્શન, એટલે જ્યારે ટ્રાન્સફર કરવામાં આવે છે કોઈ માહિતી ત્યારે શું કાર્ય કરવામાં આવે છે અને રિસીવિંગ એન્ડ ફંક્શન તરીકે શું કાર્ય કરવામાં આવે છે. તો ટ્રાન્સમિટ કરતી વખતે પહેલાં સિગ્નલ જનરેટ કરે છે અને જે એન્ડિંગ પોઈન્ટ હોય છે રિસીવિંગ તરીકે તે સિગ્નલ જે હોય છે તેને રિકવર કરે છે. ટ્રાન્સમિટમાં ઇન્કોડિંગ કરવામાં આવે છે જ્યારે રિસીવિંગમાં ડીકોડિંગ કરવામાં આવે છે. ટ્રાન્સમિટમાં મોડ્યુલેશન થાય છે, રિસીવિંગમાં ડિમોડ્યુલેશન કરવામાં આવે છે. ટ્રાન્સમિટ કરતી વખતે મલ્ટીપ્લેક્સિંગ કરવામાં આવે છે, રિસીવિંગ કરતી વખતે ડીમલ્ટીપ્લેક્સિંગ કરવામાં આવે છે. ટ્રાન્સમિટ વખતે ટાઈમ ઇન્ડિકેશન કરવામાં આવે છે અને રિસીવિંગ તરીકે ટાઈમ રેફરન્સ લોકિંગ કરવામાં આવે છે. ટ્રાન્સમિટ કરતી વખતે ટ્રાન્સમિશન મીડિયાનો ઉપયોગ થાય છે અને રિસીવ કરતી વખતે રિસેપ્શન મીડિયાનો ઉપયોગ થાય છે.
હવે ઇન્કોડિંગ ઓર કોડિંગ એ એવી પ્રક્રિયા છે, એટલે કે આપણે જોયું કે કોઈ પણ સિગ્નલને ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે ટ્રાન્સમિટ કરતી વખતે ઇન્કોડિંગ કરવામાં આવે છે, રિસીવિંગ વખતે કોડિંગ કરવામાં આવે, ડીકોડિંગ કરવામાં આવે છે. તો ઇન્કોડિંગ અને કોડિંગ એવી પ્રક્રિયા છે જે સિગ્નલને જરૂર મુજબ બદલે છે, તેથી તેની વિશ્વસનીયતા અને કાર્યક્ષમતા જળવાઈ રહી છે. કોડિંગ દ્વારા આખી પ્રત્યાયન પદ્ધતિ દરમિયાન જાળવણી કરવામાં આવે છે અને તે અલગ અલગ તબક્કે તેનું કાર્ય કરે છે. હવે કોડિંગ કરતા વખતે કેવું કરવામાં આવે છે કે કોઈ આપણે માહિતી છે એક છેડેથી બીજે સ્થળે અથવા મોકલવી છે તો તેને અમુક કોડ નિશ્ચિત કરવામાં આવે છે, જે ટ્રાન્સમિટ કરતી વખતે કોડિંગમાં રૂપાંતર થઈ જાય છે અને રિસીવ કરતી વખતે ડીકોડિંગની મદદથી મૂળ સ્વરૂપમાં ફેરવાઈને જે મૂળ આપણને માહિતી મોકલેલી છે તે આપણે જોઈ શકીએ છીએ. તો જે અલગ અલગ તબક્કાઓ છે જે source coding, media coding, channel coding અને લાઇન કોડિંગ તરીકે ઓળખવામાં આવે છે. સોર્સ કોડિંગ એક એવી લાક્ષણિકતા છે જે સ્ત્રોતની પ્રાપ્યતાને સરળ બનાવે છે. દાખલા તરીકે માનવીય વાત અટકે છે અને ટેલિફોનમાં વાતચીત અર્ધભાગીય હોય છે, એટલે કે માત્ર એક જ વ્યક્તિ જે તે સમયે બોલી શકે છે. આ પ્રકારની બાબત ઘણી ઉપયોગી થાય છે. ચેનલ કોડિંગ એ એરર ઊભી થાય કે એરર સુધારવાના સંદર્ભમાં ઉપયોગી થાય છે. કોઈ એરર આવી જાય તો ચેનલ કોડિંગ વડે એ સુધારી શકીએ છીએ આપણે. ત્યારબાદ છે મોડ્યુલેશન. એ સોર્સ સિગ્નલ મુજબ યોગ્ય અને એક કરતાં વધારે લાક્ષણિકતા માટેની પસંદગીની પ્રક્રિયા છે. મોડ્યુલેશન છે એ આપણે કોઈ સિગ્નલ મોકલતા હોય સોર્સ સિગ્નલથી તેને મોડ્યુલેટ કરવામાં આવે છે અને ડીમોડ્યુલેશન જે આપણે રિસીવિંગ એન્ડમાં તેને ડીમોડ્યુલેટ કરીને મૂળ સિગ્નલને ફરીથી રિસીવ કરવામાં આવે છે. સોર્સ સિગ્નલના સંદર્ભમાં સિગ્નલને ઘણીવાર બેઝબેન્ડ સિગ્નલ પણ કહે છે. પ્રસારણ માટે સામાન્ય મોડ્યુલેશનના સ્વરૂપ ઉપયોગી થાય છે. હવે એમ્પ્લિટ્યૂડ મોડ્યુલેશન અને ફ્રીક્વન્સી મોડ્યુલેશનના ઘણા જાણીતા છે, તેને ટૂંકમાં તરીકે એએમ અને એફએમ તરીકે ઓળખવામાં આવે છે. કેરિયર સિગ્નલની આવૃત્તિ બેઝબેન્ડ સિગ્નલ કરતાં ઊંચી હોય છે. જે આ બેઝબેન્ડ સિગ્નલો છે આપણે એએમ અને એફએમ તરીકે ઓળખી શકીએ છીએ અને જે કેરિયર સિગ્નલ છે જે એએમ અને એફએમની જે આવૃત્તિ હોય છે બેઝબેન્ડ સિગ્નલની એના કરતાં ઘણી ઊંચી આવૃત્તિમાં એ કામ કરે છે. હવે એક અથવા વધારે માપન અલગ અલગ મૂલ્યોની પસંદગી દ્વારા અલગ અલગ શુદ્ધ તરંગો લઈ શકાય છે. એટલે કે શુદ્ધ તરંગો એક સ્થળેથી બીજી સ્થળે મોકલવા માટે અલગ અલગ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે, જેમાંથી મુખ્ય પદ્ધતિઓ આ મુજબ છે. ડિજિટલ નિયંત્રણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, જેમ કે એએસકે જેને એમ્પ્લિટ્યૂડ શિફ્ટ કી, એફએસકે જેને ફ્રીક્વન્સી શિફ્ટ કીઇંગ અને પીએસકે જેને ફેઝ શિફ્ટ કીઇંગ તરીકે ઓળખવામાં આવે છે.
હવે કોઈ પણ પ્રત્યાયન પદ્ધતિઓમાં ફેરબદલ કરવાવાળા અને મેળવવાવાળાએ સમયને સમકાલીન થઈને કાર્ય કરવું પડે છે. એટલે કોઈ પણ પ્રત્યાયન પદ્ધતિ હોય છે તેને સમયને અનુરૂપ કાર્ય કરવું પડે છે. દાખલા તરીકે જે પ્રમાણે કાર્યક્રમને આપણે ટીવી કે રેડિયો ઉપર જે તે સમયે આપણા ટીવી કે રેડિયોની ટ્યુનને જે તે કાર્યક્રમ પ્રસારિત થવાનો છે ત્યારે ફેરવવું પડે છે. એટલે કે જ્યારે કોઈ પ્રોગ્રામનું પ્રસારણ થઈ રહ્યું હોય તો ટાઈમ નિશ્ચિત હોય છે. જેમ કે 4 વાગે કોઈનું બ્રોડકાસ્ટિંગ થવાનું છે એફએમ ઉપર, તો 4 વાગે જ આપણે તે ફ્રિકવન્સી આપણે રેડિયોમાં સેટ કરીએ તો એ સાંભળી શકીએ છીએ. તેવી જ રીતે બીજી બાજુએ જોઈએ તો ફેરબદલ કરવાવાળા અને સિગ્નલ મેળવવાવાળા બંને એક જ સમયે કાર્યરત રહેવું પડે છે અને ત્યારે જ માહિતીની ફેરબદલ શક્ય બને છે. તો સારાંશમાં આપણે વાત કરી શકીએ કે આ એકમ 4માં આપણે પ્રત્યાયન પ્રોદ્યોગિકીના મૂળભૂત સિદ્ધાંતો વિશે ચર્ચા કરી. તો આ એકમમાં પ્રત્યાયન પદ્ધતિના મૂળભૂત દ્રષ્ટિકોણની આપણે સમજ મેળવી. 4 પ્રકારની પ્રત્યાયન પદ્ધતિ જેવી કે ઇલેક્ટ્રિકલ, રેડિયો, ઓપ્ટિકલ અને સેટેલાઇટ પ્રત્યાયન પદ્ધતિની ચર્ચા કરી. ત્યારબાદ સિગ્નલ શું છે, નોઇઝ શું છે, તેમાં ઘટાડો કેવી રીતે થાય છે તેની મૂળભૂત સમજ પણ આ એકમમાં મેળવી. શુદ્ધ સિગ્નલો કયા હોય છે, જટિલ સિગ્નલો કયા હોય છે, એનાલોગ સિગ્નલ કયા છે, ડિજિટલ સિગ્નલો કયા છે તેની પર સમજ મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં એકમ 4 માહિતીના પ્રૌદ્યોગિક સિદ્ધાંતોમાં આપણે ચર્ચા કરી મૂળભૂત સિદ્ધાંતોની, સંચાર તંત્રોની, વિદ્યુતીય, electrical, fibre optics, radio signal અને સેટેલાઇટ. તેમાં સિગ્નલમાં જે નોઇઝ શું હોય છે, ઘટાડો કેવી રીતે થાય છે, સિગ્નલમાં કોમ્પ્લેક્સ સિગ્નલ કયા હોય છે, શુદ્ધ સિગ્નલ કયા હોય છે તેની માહિતી મેળવી. હવે આ નવા એકમ સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો.
स्वाध्यायः परमं तपः।